બાબરિયાવાડ કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજન અને અશ્વ પૂજન નાગેશ્રી નજીક આવેલા મોમાઈ માતાજી મંદિરના વડચૂતરા ખાતે આયોજન કરાયું. નાગેશ્રી નજીક આવેલા સમસ્ત બાબરિયાવાડ કાઠી ક્ષત્રિય સમાજના કુળદેવી એવા મોમાઈ માતાજીના સાનિધ્યમાં મોમાઈ વડ ચૂતરા ખાતે બાબરિયાવાડના કાઠી ક્ષત્રિય સમાજ યુવાનો દ્વારા દશેરાના પાવન દિવસે વર્ષો જૂની પરંપરા મુજબ શસ્ત્ર પૂજન કર્યું. જેમાં આ વખતે બાબરિયાવાડના 42 ગામના કાઠી સમાજ દ્વારા વિશાળ સંખ્યામાં શસ્ત્ર પૂજન, અશ્વપૂજન તેમજ યજ્ઞ મહોત્સવ યોજાયો. મહંત શ્રી સૂર્યપ્રકાશદાસજી, ગુરુ શ્રી પ્રસાદદાસજી બાપુએ તલવાર અને માતાજીના ત્રિશૂલ પૂજા કરી હતી. હિન્દુ સંસ્કૃતિમાં શસ્ત્ર પૂજનનું આગવું મહત્વ છે, સાથોસાથ અશ્વનું પણ એટલું જ મહત્વ છે. ભારતની ભૂમિ અને અસ્મિતાને ટકાવવા ક્ષત્રિયો શસ્ત્રો અને અશ્વોએ મહત્વનું યોગદાન આપ્યું છે, જેને યાદ કરીને આ શસ્ત્ર અને અશ્વ પૂજન કરવામાં આવે છે. સાથોસાથ શુભ કાર્યમાં હોમ હવન ઇત્યાદિ કરીને સૂર્યનારાયણ સહિત નવગ્રહ દેવતાઓનું આહવાન કરવામાં આવે છે. યજ્ઞના મુખ્યદાતા જીતેન્દ્ર જયલાભાઈ વરુએ દુધાળા યજ્ઞ મહોત્સવનો લાભ લીધો. બાબરિયાવાડ કાઠી ક્ષત્રિય સમાજના વડીલો, યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં લોક સાહિત્યકાર સુરેશ વરુએ અશ્વ વિશે માહિતી આપતા જણાવ્યું કે કાઠી સમાજના યુવાનોને અશ્વને ખોટી રીતે હેરાન ન કરવા ટકોર કરી છે.
ભોજન સમારંભ રાખવામાં આવેલું હતું, પણ આ વરસાદના માહોલના હિસાબે એ કાર્યક્રમ બંધ રાખ્યો છે. અને આજ પહેલી વહેલી હજી શરૂઆત છે, તો હકુ બાપુ એટલા બધા યુવાનો, વડીલો બધા આવ્યા, એનો બધાનો ખૂબ ખૂબ આભાર. બીજું એ કે તરવારુનું આપણે જે શસ્ત્રનું સન્માન કર્યું, પૂજન કર્યું, અશ્વનું કર્યું. યુવાનોને ખાસ કહેવાનું કે જેવી રીતે આપણી ગાય પૂંજાય છે, એવી જ રીતે આપણે ક્ષત્રિય માટે એક પૂજનીય વસ્તુ છે ઘોડું. અશ્વના સ્વાર થઈ હાથ હથિયાર લઈ કાઠીએ કાઠિયાવાડ કીધો. આવો એક રૂડા અવસરમાં બધા વડીલોને વંદન છે, પણ યુવાનોને ખાસ કહેવાનું કે ઘોડા ઉપર કોઈએ ખોટીનો ઘા ન કરવો. જય શ્યામ, જય શ્યામ, જય.
અહેવાલ પ્રતાપ વરુ, Lokarpan.